સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, શું કહ્યું?
આજે ચૌદસ છે ને, ના એટલે સાહેબ શું કે, એટલે અરવિંદભાઈ શું કે છે, પ્રતિક્રમણ ઉપર કંઈક નાનું કંઈક સ્વાધ્યાય આપો.
પ્રતિક્રમણ વિશે.
આપ પત્ર સુધા આપો તો બીજું નવું ત્યાં ખાનામાં છે. પત્ર સુધા બ્રહ્મચારીજીનું બોધામૃત. સંપ્રદાયનું પ્રતિક્રમણ ન આવડે, કદાચ સંપ્રદાયનું આખું પ્રતિક્રમણ ન આવડતું હોય અથવા સંસ્કૃત કે પ્રાકૃત નથી શીખ્યો, અર્ધમગ્ધ નથી શીખ્યો, તોય જીવ પ્રતિક્રમણ, આલોચના, સામાયિક બધું કરી શકે છે જ્ઞાનની આજ્ઞા લઈને. નિયમથી 3 નમસ્કાર કરી જતનાપૂર્વક બેસે તો બધું થાય. એટલે આપણે જ્ઞાનીના વચન કરતા હોય તો આ સામાયિક જ છે, એ થોડા ટીપણા ફાડીએ છીએ આપણે. અને જેને આવડે છે અથવા તો જે ઉપયોગ સહિત કટાશનું લઈને બેસે તો સારું જ છે ને. રજોરણ લઈને મકોડા કેડી ન મરે તો સારું જ છે. કૃપાળુદેવ તો 3 પાઠ લખ્યા સામાયિકના. ઘણીવાર એવો ખ્યાલ છે બહાર કે કૃપાળુદેવના માર્ગમાં સામાયિક ન હોય, બફમ છે. કૃપાળુદેવ તો પ્રતિક્રમણનો પાઠ લખ્યા છે, આવશ્યક કરવું જ જોઈએ શ્રાવક. પાપ સ્થાનક 18 પાપ સ્થાનક 947. જૂની પત્ર સુધામાં 768મો પત્ર છે. કે પૂછ્યું કે પ્રતિક્રમણ, કોઈ પૂછ્યું બ્રહ્મચારીને 18 પાપ સ્થાનક વિશે કેમ વિચાર કરવા? ખબર તો છે આપણને ગુના, પણ એને આલોચવા કેવી રીતે આવે, પ્રાયશ્ચિત કેવી રીતે કરવું, તે વિશે ટૂંકામાં જણાવવાનું કે નિરાતનો વખત એને માટે દિવસે કે રાત્રે થોડો રાખવો અને સવારથી સાંજ સુધી કે સાંજથી સવાર સુધી દિવસીને રાયસી પ્રતિક્રમણ, જે જે પ્રવૃત્તિ થઈ હોય તે ઉપર દ્રષ્ટિ ફેરવી જેવી. કૃપાળુદેવ પણ કહ્યું છે કે 18 પાપ સ્થાનક સૂતી વખતે વિચારીને ક્ષમાપના બોલી અને સમાધિપૂર્વક શયન કરવું. એટલે અકસ્માત જો દેહ છૂટી જાય ઊંઘમાં તો ઉર્ધ્વગતિ થાય. વ્રતી શ્રાવક એકવાર તો મરીને દેવલોકમાં જાય જ, નિયમ છે, આગમમાં લખ્યું છે. જિનેશ્વર ભગવાનની નાનામાં નાની આજ્ઞા પાળતો હોય આત્માર્થે એકવાર તો દેવલોકમાં જાય જ. પહેલું પ્રાણાતિપાત. આજે કોઈ જીવના પ્રાણ છૂટે તેવી પ્રવૃત્તિ મન વચન કાયાથી કરવા, કરાવવા કે અનુમોદવા વડે મારાથી થઈ છે, પોતાને પૂછવાનું. પછી તો આખું લાંબુ છે. મનને આવું પૂછી અને પછી 84 લાખ જીવાજોનીનો પાઠ છે, 7 લાખ પૃથ્વીકાય એને હણ્યા છે, હણાવ્યા છે, હણતા હોય એને અનુમોદન આપ્યું છે. ઘણીવાર કોઈ ચોરી કરે ને રેલવે સ્ટેશન પર પકડાઈ જાય, બસ સ્ટોપ ઉપર, મારો મારો એમ કે, ઓલો તો એક મારીને વયો જાય કદાચ, પાકીટ મળી જાય તો આ મારો મારો કે નવા કર્મ બાંધી જાય, અનુમોદન કરે, મારો મારો. માટી વગેરેનું કામ આજે કંઈ પડ્યું છે એટલે મીઠું, રંગ, પથ્થર આદિ સચિત જીવો એમ કરીને બધા એકેન્દ્રિય જીવો વર્ણવ્યા છે.
7 લાખ અપકાય, 7 લાખ પૃથ્વી, બધું આવે છે ને લંબાણમાં. આ પહેલું પાપ સ્થાનક. બીજું મૃષાવાદ, જેની જેની સાથે દિવસે કે રાત્રે બોલવું થયું હોય તેમાં જૂઠું, મશ્કરીમાં કે છેતરાવા માટે બોલાયું છે. જોક્સના તો પ્રોગ્રામ હોય છે, હસવામાંથી ખસવું થાય, પછી હાસ્ય નો કશાય છે, એમાંથી કશાય જન્મે. પછી નો કશાય એટલે કશાય નહીં એમ નહીં કંઈ, નો એનો નો નહીં કંઈ, કશાયની સાથે ને સાથે પડછાયા તરીકે હોય એમાં જન્મે એ નો કશાય. નો કર્મ એટલે શરીર, એમ નો કશાય સાથે ને સાથે છે. આપણે વ્યવહારમાં કહીએ ને હસવામાંથી ખસવું, મહાભારત થયું ને આખું, આંધળાના આંધળા, ખાલી મજાક કરી એણે, કેટલા મર્યા, દેરે મેર્યા ને જેઠે મેર્યા, બધા કેટલા મર્યા. જેની જેની સાથે દિવસે કે રાત્રે બોલવું થયું હોય તેમાં જૂઠું, મશ્કરીમાં કે છેતરાવા માટે બોલાયું છે. પરમાર્થ સત્ય શું છે? ખરેખર તો કુપોદો લખ્યું છે કે આત્મા છું એ ઉપયોગ રહે પછી જ સત્ય આવે. એટલે આમ તો આપણે બધા જૂઠું જ બોલીએ છીએ. એમ કુપોદો દાખલો આપે છે કે શ્રેણિક રાજાને કેટલી રાણી, એટલે એમ બોલે ને કે શ્રેણિક રાજાને, ત્યારે એને ખ્યાલ હોવો જોઈએ કે શ્રેણિક રાજા આત્મા છે, એની રાણી એ આત્મા છે. વ્યવહાર ધર્મે શ્રેણિક રાજાને 2 રાણી કે 8 રાણી એમ કહેવાય. એવો ઉપયોગ એક એક વાતમાં હોવો જોઈએ. આપણને કોઈ પૂછે તમારું નામ શું, ત્યારે ઉપયોગ હોવો જોઈએ કે મારું નામ ન હોય, હું આત્મા છું, અનામિકા છું હું. કુપોદો લખ્યું 167માં અંબાલાલભાઈને, કિલાભાઈને, ત્રિભુવનભાઈને કે ધર્મજના અંબાલાલ પાસે જાઓ, એ તમને પૂછશે નામ ઠામ ગામ એડ્રેસ, તો કહેજો મુક્તાત્મા હોવાથી એને નામ ઠામ ગામ નથી. આ પરમાર્થ સત્ય જવાબ આપ્યો કૃપાળુદેવ. ખરેખર તો સમકિત થાય પછી આ થાય, પણ આપણે તો ઉપયોગ સાથે ખોટું બોલતા હોય, સામે છેતરવા માટે કે મજાક કરવા માટે. પરમાર્થ સત્ય શું છે તે સમજી મારે બોલવાની ભાવના છે તે કેમ પાર પડે, કેવી રીતે સંભાળ લેવી પડે વગેરે વિચારો બીજા પાપસ્થાનક વિશે કરવા. ત્રીજું, ચોરી કહેવાય તેવું પ્રવર્તન મેં આજે કર્યું છે, કરાયું છે, અનુમોદ્યું છે, તેવું બન્યું હોય તો તેની વિના ચાલત કે નહીં? હવે કેમ કરવું? મંદિરમાં ક્યાં ચોરી કરે? મંદિરમાં ચોરી કરે, એમને એમ વાંચે ને નમસ્કાર કર્યા હોય જ્ઞાનીને, એટલે ગુરુ અદત્ત અને તીર્થંકર અદત્ત થયું, એ ચોરી કરી એણે. ઓલી તો વ્યવહાર ચોરી તો નાની, આ તો અધ્યાત્મમાં ચોરી કરી એણે. અપરાધી ગુરુદેવ કો તીન ભુવન કો ચોર, ઠગુ વિરાણા માલ મેં હા કર્મ કઠોર. પોતાનો આત્મા સિવાય કંઈ છે જ નહીં. આ તો પંચ મહાભૂતમાંથી શરીર પકડ્યું છે, આ કંઈ એનું નથી. મેરો એક આત્મ તામ મમજ્જુ કિનો ઓર સબે હે ભિન્ન.
પેલા શરીર લીધું, હવે છળ કપટ કરે તો ત્રણ લોકનો નાથ કોણ છે? સિદ્ધ ભગવાન. સિદ્ધ ભગવાન શુદ્ધ આત્મા કોને હાંસલ છે? ગુરુદેવને. ગોપાલદેવ લખ્યું છે 213માં કે ત્રિલોકના નાથ જેને વશ થયા છે, એટલે સિદ્ધાત્મા શુદ્ધ આત્મા કોને વશ છે? ગુરુજીને. તો ત્રણ લોકનો નાથ કોણ છે? સિદ્ધ ભગવાન તો અકર્તા છે, એટલે ગુરુજી. હવે કાંઈ પણ ભૂલ કરશે કે ચોરી કરશે એટલે અપરાધી ગુરુદેવ કો તીન ભુવન કો ચોર, ઠગુ વીરાણા માલ મેં ન ધણિયાતી વસ્તુ છે. હા હા કર્મ કઠોર. એટલે સતત ચોરીમાં જ છીએ આપણે. છળ કપટ કરતા હોય, માયા કપટ કરતા હોય, અનીતિ કરતા હોય, દુરાચાર કરતા હોય અને ધર્મની કરણી આજ્ઞા વગર કરતા હોય કે સ્વચ્છંદે કરતા હોય, પોતાને ગમે. આ બધી ચોરી છે. ચોરી કહેવાય તેવું પ્રવચન મેં કર્યું છે, કરાયું છે, અનુમોદ્યું છે. તેવું બન્યું હોય તો તે વિના ચાલત કે નહીં? હવે કેમ કરવું? આ વિચાર કરો. ચોથું મૈથુન. મન વચન કાયાથી વ્રત પાળવામાં શું નડે છે તને? બધાને કઈ તીર્થંકર નથી કહ્યું જંગલમાં વયા જાઓ. એટલે એક પત્ની વ્રત કે એક પતિવ્રત હોય ને એ અપેક્ષા એ બ્રહ્મચારી કીધો છે શાસ્ત્રમાં. પણ નવે વાડમાં ગાબડા હોય, છિદ્ર નહીં ગાબડા, તો પૂછું શું પછી અધ્યાત્મ ક્યાં? જે નવ વાડ વિશુદ્ધિ ધરે શિયળ સુખદાય, ભવ તેનો લવ પછી રહે તત્વચન. હે ભાઈ, ગોપાલદેવ કહે છે, મન વચન કાયાથી વ્રત પાળવામાં શું નડે છે? દિવસે કે રાત્રે વૃત્તિ કેવા ભાવમાં ઢળી જાય છે? તેમાં મીઠાશ મન માને તેને કેમ ફેરવવું? વૈરાગ્ય અને સંયમ વિશે વૃત્તિ રોકાય તેવું કંઈ આજે વાંચ્યું છે? કે ખમ્મા મારા નંદજીના લાલ, એ નાતાલે ઉજવે, નવરાત્રિ ઉજવે, દિવાળી ઉજવે, હોળી ઉજવે. શ્રાવક ક્યાં છે જ કોઈ? 137 વર્ષ પહેલાં ગોપાલદેવ મોક્ષમાળાના પાઠમાં લખ્યું છે કે આંગળીને વેઢે ગણાય એટલા શ્રાવકો નથી ત્યારે. આ તો પડતો કાળ છે. હવે શ્રાવક ક્યાંથી, મુમુક્ષુ ક્યાંથી હોય? કેવી દશામાં મુમુક્ષુ અને કેવી દશામાં મુનિ જોઈને આના સંગે ઉર્ધ્વગતિ નહીં અધોગતિ સંભવે આપણી. ગોપાલદેવ કહે છે 125 વર્ષ પહેલાં. તો અત્યારે તો પૂછવું જ છું, કાળ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ, તોય નહીં વ્યાકુળતા. એ પ્રભુ મને કંઈ વાંધો જ નથી આવતો, અભય થઈ ગયો છે હજુ. એટલે કહે છે આમાં મીઠાશ મન માને તેને કેમ ફેરવું? મન ફેરવો તો કેમ નથી કહેતું? વૈરાગ્યને સંયમ વિશે વૃત્તિ રોકાય તેવું કંઈ આજે વાંચ્યું? એ મંદિરમાં આવે એને નાચે કૂદે એને ધર્મ સમજે છે.
આ તો પહેલા ધોરણનું પતાસું છે, બાળ મંદિરનું. એમએની એક્ઝામ આવી, એમએસસીની એક્ઝામ આવી, એમડીની એક્ઝામ આવી. જ્યાં દીકરા એક્ઝામ દે આવ, તને હું અમૂલ ચોકલેટ આપીશ. બોલો પગ ઉછળ, નહીં જાઓ, ના બે આપીશ, પછી જાય. એમડીની એક્ઝામ દેવા જાય ત્યારે આજ બાળ મંદિરમાં બરોબર છે કે જ્યાં કેજીમાં નવો નિશાળીઓ છે, બિચારો જાતો નથી સ્કૂલમાં, એટલે માં એમ કે જ્યાં તને એક ચોકલેટ આપીશ, ઇક્લેર આપીશ તને અમૂલ. એ એમડીમાં આવ્યો ને ડબલ એમડીમાં પીએચડીની એક્ઝામ આપવા જાય છે, તો આ જ છે એની દશા. જે 40 વર્ષ પહેલાં કરતો હતો દિવસે દિવસે બગડતો ગયો સંઘના યોગે. સંઘના યોગે જીવ ભૂલે છે. કૃપાળુદેવ લખ્યું નામ જ વિતરાગ ધર્મ છે, આ હોય એમાં. પણ શરૂઆતમાં વગાડવો પડે, ઘંટ વગાડે, મંજીરા વગાડે, એટલે આવે, ધુવાડા કરે. એને આત્માનો શું સંબંધ છે? બુદ્ધિથી વિચારે ને તોય સમજાય એવું છે. એ નાચે એમાં ધર્મને શું સંબંધ છે? અહોભાવ આવ્યો એને, અહોભાવ આવી જાય ને તો એ સમકિતનું લક્ષણ છે. અને પ્લાન સાથે ઘૂઘરા બાંધીને નાચે ને આ મહામોહનીય કર્મ છે. પણ એ જ જોઈએ છે ને પાંચ ઇન્દ્રિય. પગ ઘૂઘરું બાંધ મીરાબાઈ નાચી રે. મીરાબાઈ ઝેરનો કટોરો લઈને ગઈ હતી જોગી હારે, ત્યારે ઘૂઘરા બાંધીને ગઈ હતી જંગલમાં, રાણાને છોડીને ઘૂઘરા બાંધીને ગઈ હતી ગોસાઈ હારે બેસવા માટે, ખનક ખનક કરતી ચૂંદડી પહેરીને. આ તો પાછળના કવિઓએ લખ્યું છે. બીભત્સ આનંદજી મહારાજના સ્તવનમાં આવે છે અને કૃપાળુદેવે કહ્યું છે. દુશિષ્ટ કવિઓએ આ ગોઠવ્યું છે પાછળથી. ઘૂઘરા બાંધીને મીરાબાઈ જાય જંગલમાં નાચવા ગોસાઈ હારે, કે ઝેરનો કટોરો લઈને ગઈ હતી. મન વચન કાયાથી વ્રત પાળવામાં નડે છે શું તને? દિવસે કે રાત્રે વૃત્તિ કેવા ભાવમાં ઢળી જાય છે? તેમાં મીઠાશ મન માને તેને કેમ ફેરવવું? વૈરાગ્ય અને સંયમ વિશે વૃત્તિ રોકાય તેવું કંઈ આજે વાંચ્યું? વિષયની તુચ્છતા લાગે તેવા વિચાર આજે કંઈ કર્યા? 9 વારથી વ્રતની રક્ષા કરવા કૃપાળુદેવે કહ્યું છે, તેમાં કંઈ દોષ થયા છે? ખૂબીની વાત એ છે, આ કૃપાળુદેવે જે બ્રહ્મચર્યનો પાઠ લખ્યો છે ને ગદ્યમાં, આ પદ્ય નહીં, નિરખીને નવયવના ગદ્યનો આખો ઉત્તરાધ્યયન સૂત્રની કોપી છે. ગોપાલદેવ સાથે હોય ને મહાવીર સ્વામી સાથે, ગણધરે ઝીલ્યું ને પછી આગમ લખ્યા, ગોપાલદેવ લઈને આવ્યા છે અક્ષરે અક્ષર. આ બાજુ ઉત્તરાધ્યયન સૂત્ર રાખીએ, આ બાજુ થાણાંગ સૂત્ર રાખીએ, વચમાં વચનામૃત રાખીએ ને તો ખબર પડે. ઘણા બધા 12 ભાવનામાં રત્નકરણ શ્રાવકાચાર્ય આખા આખા પાઠ ઉતાર્યા છે ગોપાલદેવે. મૃગાપુત્ર ચરિત્ર આખા આખા પાઠ ઉતાર્યા છે. એટલે અર્ધમાગધીને બધું આવડતું જ હોય ને ગોપાલદેવને.
અને યાદ હોય બધું. એ તો કયું છે, તીર્થંકરના હૃદયની આ વાત છે. એટલે શાસ્ત્રમાં ભૂલે હોય, આ તો ઓરિજિનલ છે, આ મૂળ આગમ છે. બાકી બધા પાછળથી લખાણ 8મી પેઢીએ. ગૌતમ ગણધરે કંઈ લખ્યું નથી કોઈ ગણધરે 11માંથી. કંઠસ્થ હતું, શિષ્યને કે પછી 8મી પેઢી પછી ગ્રંથસ્થ થયું. 9 વાળથી વ્રતની રક્ષા કરવા કૃપાળુદેવે કહ્યું છે, તેમાં કંઈ દોષ થયા છે? તેવા દોષો દૂર થઈ શકે તેમ હોવા છતાં પ્રમાદ કે મોહ વશે આત્મહિતમાં બેદરકારી રહે છે? ચોખ્ખી રહે જ છે ને બેદરકારી. અધમાધમ અધિકો પતિત. પણ એ દુહો આવે ત્યારે એને એ ભૂલી જાય કે મારી વાત છે. 18માં સુધી હોય, પછી 20માં યાદ કે ગયું મારી વાત ગઈ, પછી શું? પ્રતિક્રમણ છે આખું 20 દુહા પ્રતિક્રમણ છે, યમ નિયમે પ્રતિક્રમણ છે, અને ક્ષમાપના તો પ્રતિક્રમણ છે જ. 20 દુહામાં 40 વાર નહીં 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 એમ કહ્યું છે, અને યમ નિયમમાં 20 વાર કર્યું ન કરવા જેવું આજ્ઞા વગર 20 વાર કહ્યું છે. અને દેવસી રાયસી નહીં, પાક્ષિક નહીં, ક્ષમાપના અનંત કાળનું પ્રતિક્રમણ છે. આગળ કરેલા પાપોનું હું પશ્ચાતાપ કરું છું, એટલે આ ભવે નહીં, પહેલાંના ભવનું આવી ગયું એમ. દિવસનું રાતનું ક્યાં દેવસી રાયસી, પણ ભાવ હોય તો કૃપાળુદેવને પરમાત્મા તરીકે ઓળખાય તો. ક્ષમાપનામાં 12 વખત કૃપાળુદેવે ભગવાન, એ કૃપાળુદેવને ભગવાન કીધા છે. નિરાગી, નિર્વિકારી, સચિદાનંદ, સહજાનંદી, હે પરમાત્મા, વાર વાર પૂર્વજ સમજે છે. પ્રતિક્રમણ કેવી રીતે થાય? તેમાં કંઈ દોષ થયા છે? તેવા દોષો દૂર થઈ શકે તેમ હોવા છતાં પ્રમાદ કે મોહ વશે આત્મહિતમાં બેદરકારી રહે છે વગેરે વિચારોથી આત્મનિરીક્ષણ કરવું, પોતે પોતાને જ પૂછવાનું. પાંચમું પરિગ્રહ. લોભને વશથી જીવને આજે ક્લેશિત કર્યો છે. 5 ઇન્દ્રિયોમાંથી વધારે મૂર્છા કયા વિષયમાં છે તમે, અને તેને પોષવા શું શું નવું સંગ્રહ કર્યું? મમતા ધન, ઘર, કુટુંબ આદિ ઉપરની ઓછી થાય છે કે વધે છે? જેમ જેમ ઉંમર વધે ને મન નબળું થતું જાય, એટલે વિષય વિકાર વધતા જાય. પછી વાસના વધે, ભોગવી ન શકે. ખાવું હોય પણ ચાલે કેમ? અડધું બટકું માંડ ચાલે, મોહનથાળનું ચાલે તો આખો થાળ ખાઈ લે, એટલે કર્મ વધારે બાંધે. પરિગ્રહ ઘટાડવાથી સંતોષ થાય તેમ છે? મન મોજશોખથી પાછું હટે એમ છે? બિનજરૂરિયાતની વિલાસની વસ્તુઓ વધે છે કે ઘટે છે?
પરિગ્રહ પ્રમાણ, જે સંપ્રદાયમાં જે ધર્મમાં પરિગ્રહ પ્રમાણનો બોધ આપ્યો છે, વધારે વધારે પરિગ્રહી છે. છઠ્ઠે ક્રોધ, કોઈની સાથે અયોગ્ય રીતે ક્રોધ થયો છે? કોઈના કહેવાથી ખોટું લાગ્યું છે? કોઈ ઉપર રીસાવાનું બન્યું છે? વેર વિરોધ વગેરેના વિચાર ટૂંકામાં જોઈ જેવા. દોસ્તી વધારે એટલે ખોટું લાગે જ ને. તમે તો હવે બોલતાય નથી અમારી યારે, તમે તો હવે બહુ અમારા ઘરે આવતાય નથી, પણ પહેલે જ ન જતો હોય તો કોઈ ન કહે. તમે અમને બોલાવે નહીં. તમારા ઘરે નવું વાસ્તુ, નવું ઘર લીધું તોય પછી થાય જ ને. એટલે કાતર લઈને ફરવું પડે બધે સંબંધ. સાતમે માન, પોતાની પ્રશંસા થાય તેવું બોલવું ઈચ્છું બન્યું છે, આત્મશ્લાઘા મોટો અવગુણ છે આ તો. આપણા વખાણ થાય ને એટલે શરમે નીચું જોવું જોઈએ. આ તો પોતે જ હવે તો નીકળ્યું છે એવું જ, અંગૂઠા ઊંચા કરે, શરમ નથી આવતી, તું તારા જ વખાણ કરીશ, લોકોને કરવા દે ખોટા સાચા વખાણ, તું શા માટે કરે તારા વખાણ? પોતાને રિઝલ્ટ આવે તોય પોતે અંગૂઠો ઊંચો કરે, ફટકો મારે તોય એમ ક્રિકેટ રમતો હોય ને, પોતે ને પોતે આત્મશ્લાઘા છે. આ તો વ્યવહાર મોટો અવગુણ છે. પોતાની પ્રશંસા થાય તેવું બોલવું ઈચ્છું બન્યું છે, બીજાને અપમાન દીધું છે, વિનયમાં કંઈ ખામી આવી છે. ઉત્તરાધ્યયન સૂત્રનું પહેલું આ વિનય અધ્યયન છે, પહેલું અધ્યયન. અને સમકિત કેમ થાય એમાં એક રસ ગારો છોડવો પડે અને બીજું વિનય ગુણ હોવો જોઈએ. બીજું છે અર્ધ દગ્ધપણું અને પ્રમાદ, ચાર કારણ, એમાં એક આ કારણ છે. આઠમે માયા, કોઈને છેતરવા માટે વર્તવું પડ્યું છે. માયાના બે અર્થ છે, છેતરપિંડી કરે અને માયા એટલે બહુ મોહ કરે, કશાય છે આ. કોઈને છેતરવા માટે કંઈ વર્તવું પડ્યું છે? ઉપરથી રાજી રાખી સ્વાર્થ સાધવાનું કોઈ પ્રવર્તન થયું છે? તમારા પગલાં અમારા ઘરે, મનમાં કાંઈ ન હોય. મહામોહનીય કર્મ કેવું છે આ? ભગવતી સૂત્રમાં 30 મહામોહનીય કર્મ છે, એમાં 19મું બોલ છે. ઓ ખોટું ખોટું કે ને તમે અમારા ઘરે ક્યાંથી પધારો પધારો રહ્યો, જમીને જ જાજો. મનમાં તો એમ થાય પાણી પીને વયો જાય સારું. શું લેશો? ચા લેશો કે નાસ્તો લેશો કે જમીન જશો? મનમાં તો એમ થાય ચા પીને વયો જાય સારું હોય, ના જમીને જ જાઓ. ખોટું તમારા પગલાં અમારા ઘરે ક્યાંથી? આ મહામોહનીય કર્મ છે, અનંતાનુબંધી. એટલે શું માટે એને માન જોઈએ ને, ખોટું બતાડવું છે. પ્રેમ નથી, કાંઈ લાગણી નથી. લાગણી હોય તોય ગુનો છે, આ લાગણી નથી ને આવું બોલે છે એટલે કેટલો છળ કપટવાળો ગુનો થયો. માયા પાપ સ્થાનક.
કોઈને છેતરવા માટે વર્તવું પડ્યું છે, ઉપરથી રાજી રાખી સ્વાર્થ થતોનું ભગવાન મહાવીરના સમ મને આમાં નફો થતો હોય તો સેવા કરવા બેઠો તું. ઘણા જૈન હોય ને એમ કે નામ રાખે, કુપોલનું નામ લે, એ છે જ ને કમતમાં શ્રીમદ્ રાજચંદ્ર હલવાસન. અરિહંત કેશ કરતા ના લે એવું હોય. અરિહંત બેંક, અરે અરિહંત ભગવાન બેંક હોય, બેંકનું નામ અરિહંત હોય ક્યારે? વાળ એને લોચ કરીને અરિહંત કેશ કરતો ના લે. હલવાસન, હલવાસન તો અભક્ષ છે, બહાર કાઢું છે, એ પોંજીને બનાવ્યો હતો હલવાસન. એ પાણી ઉકાળેલું ગળેલું. કોઈને ભોળવીને લોભાથી વધાર્યો છે. નવમે લોભ પાપ સ્થાનક. પરિગ્રહમાં પ્રાપ્ત વસ્તુમાં મમતા છે અને લોભમાં નવી ઈચ્છાઓ વસ્તુ મેળવવાની કરી હોય તે તપાસે જવું. લોભ પરિગ્રહમાં પ્રાપ્ત વસ્તુ છે એમાં મમતા છે અને લોભમાં નવી ઈચ્છાઓ નવી વસ્તુ મેળવવી છે. એમાંય પાછો ફેર છે લોભી અને કૃપણમાં. લોભ હોય ને એ બીજા માટે ન વાપરે, કૃપણ હોય ને પોતા માટે ન વાપરે. મરી મમણ શેઠનો દાખલો છે શાસ્ત્ર. કડકડતી ઠંડીમાં ધોધમાર વરસાદમાં એ લાકડા ભેગા કરે છે, એટલે તણાઈ ગયા હોય. કેમ? એને રત્નોથી શીંગડું મઢાવવું છે, થોડુંક જ બાકી છે. એટલે રાણી પૂછે, રાજા કહે છે થોડુંક જ બાકી છે, હવે ખાય નહીં, ભૂખ્યો રહે ને પૈસા બચાવે, પોતા માટે ન વાપરે. એટલે પુષ્પમાળાનો બોલ છે, જો તું કૃપણ હોય તો, વચનામૃત 2માં. પછી લખ્યું જ નહીં કોઈ કે આના વિશે કંઈ લખવું જ નથી, જવા દો, શું બોલવું. ચમડી તૂટે પણ દમડી હાથ ન લાગે એની. દેશી કહેવત છે આના માટે. સતી નાર ભોરિંગ મણી શુરાને શરણાંત કરપિત ધન મૂછ કેસરી મુવે લાગે હાથ. મરી જાય ને પછી જ હાથમાં આવે. સતી નારનું શિયળ બ્રહ્મચર્ય, જીભ કચીને મરી જાય પણ શિયળ જવા ન દે. સાચી શીલવાન સ્ત્રી. સતી નાર ભોરિંગ મણી, નાગના માથા ઉપર મણી હોય ને, મરે પછી જ હાથમાં આવે ને. જીવતા નાગર લેવા જાય તો મણી ડંખ મારે ને, થૂકે ઝેર. ઘણા દ્રષ્ટિવિષ સાપ હોય ને થૂકે તોય ઝેર ચડી જાય, મરી જાય. સતીનાર બોરિંગ મણી શુરાને શરણાત, બળવાનના શરણું લીધું હોય કે મને બચાવજે, આશરો આપે, પછી પોતે મરી જાય ત્યાં સુધીનું રક્ષણ કરે, ભાગી ન જાય. પછી રાખ અનાડીની જાનમાં જાય ને તો માર ખાવો પડે, મરદની કાયણમાં જાય તો બચી જાય. બારવટિયા સૌરાષ્ટ્રની રસધાર બધી આ બની ગયા છે પ્રસંગ. ખૂન કર્યું હોય ને પછી વેર લાગે રજપૂતો, પછી ગુજરી ગયા એટલે જવું પડે ત્યાં, મોઢે જવું પડે એમ કે, એટલે રડે, પાઘડી કાઢી નાખે, મૂછ કાઢી નાખી હોય, દાઢી કાઢી નાખી હોય, કોઈ ગુજરી જાય ત્યારે પહેલાં, અને ફાળિયું વીટ્યું હોય, નમે છે, ડૂસકું ભર્યું ને ખબર પડી ગઈ કે અમારો વેરી ખરેખર આવ્યો છે, પકડ્યો, મારી નાખો કે મને અત્યારે નહીં કે તું મારા દુઃખમાં ભાગીદાર થવા આવ્યો છો. પોતાની માણકી ઘોડી સૌથી સારી એને આપી, આમ બેસીને વયો જ હતું, ફરીવાર આપણે લડશું કે.
અને રાખ અનાળની જાનમાં જાય તો ભૂખે મરવું પડે, માર ખાવો પડે. અને મરદ નહીં કાણમાં જાય. આ કૃપણ, આ ચાલે નહીં. આ કરપી ધન મૂછ કેસરી, સિંહનો વાળ જોતો હોય તો મોઢાનો કોઈ લેવા જાય તો એમને જોવા જાય તો માર નાખે સિંહ. લેવા જાય કે મુવે લાગે હાથ, મરે પછી જ હાથમાં આવે. લોભ બહુ ખતરનાક પાપસ્થાનક છે. 11મો ગુણ સમકિત હોય, 5મું 6ઠું 7મું 8મું 9મું 10મું, 11માં ચડે ને લોભ થાય કીર્તિનો, મારા વખાણ થાય તો. પળવારમાં કુપોદો લખ્યું છે 411 ને 450માં વાત લખી છે, પળવારમાં મુનીશ્વરો રીધિ સિદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, ફોરવે રીધિ સમકિત વયું જાય, રખડે પછી એને જોતું નથી કાંઈ, બીજાને આપવા માટે મોહ લોભ સંજલન લોભ ઊભો થાય, 11માંથી પડે, પાછું એકડે એકથી શરૂ કરવું પડે. પોતે નથી વાપરતું તોય પોતે તો સંન્યાસી છે, ત્યાગી છે, બીજા માટે લબદાય છે. સંન્યાસી જાતો હતો, ડુંગરે ચડતો હતો તપમાં, આ તપને લેવા માટે ડુંગર ઉપર તડકો, સૂર્યનો પ્રકાશ આવે ને એટલે ચમક ચમક થાય છે, પીળો પ્રકાશ હોય ને 9 વાગે સવારે, સોનામોર લાગે છે કે હું લઈ લઉં. વાંકા વળવા ગયા, ના ના નથી લેવી કે આપણે, હું તો સંન્યાસી છું કે લંગોટી વાળો, તપાસ ઘર છોડી દીધું છે, મારે શું કામ છે. થોડો આગળ પછી વિચાર્યો, ના ના કોકને આપીશ કે હું. પાછા આવીને લેવા જાય જ ને, કોકે નાક છે એની આગળ કોક ગયેલો, એને નાક સાફ કરેલું, એના ઉપર સૂર્યનો પ્રકાશ આવે એટલે ચમકે ને, હાથ લબદાવ્યા, બીજાને મદદ કરવા માટે હાથ લબદાવે છે, પોતાને નથી વાપરવું, બીજાને માટે લબદાય છે. ના હું પુણ્ય કરીશ, દાન ધર્મ કરીશ. પીપા પાપને કીજીએ પુણ્ય કે 12,000. ક્યાં ધર્મમાં લખ્યું છે પૈસા ભેગા કરીને મંદિર બંધાવજે? પૂર્વ પુણ્ય હોય તો વાંધો નથી, ગુણ છે શ્રાવકને માર્ગાનુસરણનો, બાડા બોબડા લુલા લંગડાને મદદ કરવી. આ તો અધ્યાત્મ છોડીને આત્મા મૂકીને પૈસા ભેગા કરીને પછી દાન આપે છે. પીપા ભગતે કહ્યું છે, પીપા પાપને કીજે પુણ્ય કે 12,000. શુદ્ધમાં તો નથી, એ શુદ્ધ ભાવ મુજમાં નથી, કાં શુભમાં છે કાં અશુભમાં છે. એને પુણ્ય કરવું છે, અશુભ છોડી દે, શુદ્ધમાં નથી એટલે પુણ્ય બંધાશે ને, શુભમાં આવશે એટલે અશુભ છોડી દે છે, પૈસા કમાય, આત્મા મૂકી દે છે. શુદ્ધ તો છે, આત્મા તો મળ્યો નથી હજી, એટલે પાપ કરશે ને આ, એટલે મંદિર બંધાવીને પાપ કરશે આ. સમજાય? રોજ ગાય ખરો 3 વાર, શુદ્ધ ભાવ મુજમાં નથી. જેને શુદ્ધ ભાવ નથી, આત્મા અનુભવ નથી, એકા શુભ ને કા અશુભમાં હોય. કમાવા જાય ત્યારે તો અશુભમાં છે, એટલે પાપ ભેગું કરે જ ને, એ અશુભ છોડી દે, શુદ્ધમાં નથી કેમાં આવે? શુભમાં આવી જાય, એટલે પાપ છોડી દે એટલે પુણ્યમાં જ છો તું.
આત્મા અનુભવ છે પછી બે છોડશે ને, તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ ભાવ. 10મે રાગ, જેના જેના પ્રત્યે રાગ છે તેમાં વૃદ્ધિ થાય છે, ઓછું થઈ શકે એમ છે. આમાં પોતાને ગમતી ચીજો મળે ત્યારે પરમા ચૂકી જવાય છે. રાગ ઓછો કરવો છે એવો લક્ષ્ય રહે છે, આ વિચારવું. 11માં દ્વેષનું પણ એમ જ સરખું જ છે. રાગ ને દ્વેષ સરખા જ ગુનેગાર છે. દ્વેષ ભોળો છે, દેખાય, રાગ દેખાય નહીં. રાગે કાઢવો પડે. જ્યાં રાગ નથી ત્યાં દ્વેષ નથી. અખંડ સિદ્ધાંત છે. મોક્ષ મળે શિક્ષા પર 44. ના, હું કોઈ સાથે ઝઘડો નથી કરતો, દ્વેષ નથી. રાગ છોડવો પડે. દ્વેષ તો ભોળો છે, દેખાય. આપણે ઝઘડો કરતો હોય, ગાળ બોલતા હોય તો રાગ કેમ દેખાય? કોઈનો હું મોહ કરતો હોય કેવી રીતે દેખાય? એટલે વિત દ્વેષ ભગવાન નથી કીધું, વિત રાગ ભગવાન કીધું છે. દ્વેષ કરતા રાગ વધારે મોટો ગુનો છે. એટલે કૃપાળુદેવે સિદ્ધાંત મૂક્યો ગૌતમ ગંડરના પાઠમાં, શિક્ષા પાઠ 44 રાગના પાઠમાં, જ્યાં રાગ નથી ત્યાં દ્વેષ નથી, આ અખંડ સિદ્ધાંત છે. 12મે કલહ. કલહ થાય એવું કંઈ બન્યું છે? ઝઘડો, આર્ત ધ્યાન કરાવડાવે, બોલવાનું જ નહીં વ્યવહારમાં. તો બે વાર પૂછે પછી જ બોલવાનું. હાથી પતે તો ના નહીં, નાથી પતે તો હા નહીં. 13મે અભ્યાખ્યાન, કોઈને આળ ચડાવવા જેવું વર્તન આજે થયું છે? મજા આવે એને, કાગડાને મજા આવે ચાંદુ પાડવામાં, નિંદા કરવામાં. ભરતુના વૈરાગ શતકમાં છે ને, ભાવના બોધમાં શરૂઆતમાં છે, ગુણે ખલ ભયમ. ગુણ હોય ને એટલે ખળ મનુષ્ય, કપટી મનુષ્ય, ઈર્ષ્યાળુ મનુષ્ય, ઈર્ષ્યા કરે. પોપટલાલ મોહક ને કૃપાળુદેવે કહેલું અમદાવાદમાં, જગત ગુણ અને પુણ્યનું દ્વેષી છે, આળ ચડાવે. 14ને પેશૂન્ય, કોઈની નિંદા તેની ગેરહાજરીમાં થઈ છે, ચાડી ખાય. પર નિંદા સબળ પાપ છે કૃપાળુદેવ. એની ગેરહાજરીમાં નિંદા કરીએ ને કોઈની આપણે, એટલે એના વાંસે વાંસે કરીને પાછળથી માંસ ખાધા બરોબર છે. 15મે રતિ અરતિ ભાવો દિવસમાં કેવા ક્યાં ક્યાં થાય છે, ડગલે ને પગલે, આ ગમે ના ન ગમે, પ્રતિબંધ થઈ જાય પછી. 16મે પર પરિવાદ, બીજાનું હલકું બોલવું કે નિંદા થઈ છે. 17મે માયા મૃષાવાદ, માયાથી જૂઠું બોલે, પ્લાન સાધે, સુયોજિત છળ કપટ રચે, એટલે શીશામાં ઉતારે કોક. 18મે મિથ્યાત્વ શલ્ય, મોટો મોટો ગુનો. આત્માને વિપરીતપણે માની લેવા જેવું કે કુસંગથી મારી ધર્મસત્તા ઘટે તેવું આજે કંઈ બન્યું છે? અન્ય ધર્મીના યોગે થયેલી વાત વિચારી જવી. નહીં ઉદાસ અનભક્તથી તેમ ગુરુઆદિક માય. જે સાચા ભક્ત નથી એની સાથે દોસ્તી કરી છે, સંગને આગળ ભૂલ છે એટલે આત્મા ભૂલાશે. મિથ્યા તો શલ્ય.
એટલે આ 18 પાપ સ્થાનક વિચારે એટલે આખું પ્રતિક્રમણ થઈ જાય. છેલ્લે લખ્યું છે ઓમ શાંતિ શાંતિ. એટલે આટલું તો ગુજરાતીમાં છે, સહેલેથી આવડે એવું છે. બોલો, બતાવીએ. પરમ કૃપાળુ દેવ.